તો કેમ છો બધા મિત્રો? હું આજે આવ્યો છું મારુતિની અંદર, દિયોદરની અંદર ટાઇલ્સની એક ભવ્ય બહુ મોટી જેને શોપ કહીએ આપણે. તમે અહીંયા જોઈ શકો છો, તમને વિવિધ પ્રકારની અંદર બધી જ પ્રકારની તમને ટાઇલ્સો જોવા મળશે. અત્યારે જે લેટેસ્ટ બે હજાર ચોવીસની જે અત્યારે ડિઝાઇનો ચાલે છે, આ ટાઈપની તમને ડિઝાઇનો અહીંયા પણ જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો, દિવાલ માટેની પ્રિન્ટો જે છે અલગ અલગ અહીંયા લગાવેલી છે અને પાછળ અહીંયા બધા ભગવાનના ફોટા છે, જેમ કે ખોડિયારમાં છે, મોમાઈ માતાજી છે, એવા વિવિધ અને એટલું જબરદસ્ત ટાઇલ્સો છે ને અંદર. અને હા, આ અલગ પ્રકારનું કામકાજ છે. તમે આને જોઈ શકો છો, તમે એને ફીલ કરી શકો છો કે ફોટો માતાજીનો લગાવેલો છે. આ ટાઈપનું આખું કામકાજ છે મારુતિની અંદર. અને આપણે જે જીઆઈડીસી છે ત્યાં આગળ એની બધી તમને ટાઇલ્સો જોવા મળશે. તમે હેન્ડ વોશ જોઈ શકો છો, બહુ જ મોટા પાયે છે. તમારે જેવી ડિઝાઇન જોઈતી હશે ને એવી ડિઝાઇન તમને અહીંયા ટાઇલ્સો જોવા મળશે. તમે જોઈ શકો છો, બ્લેક ફિલ્મ છે, વ્હાઇટની અંદર છે, વિવિધ પ્રકારની અંદર. અને એ ટાઈપનું આખું મોડેલ તૈયાર કરેલ છે. જેમ કે બાથરૂમની અંદર તમે કઈ રીતના ટાઇલ્સ ફિટિંગ કરીને તમારું લુક કેવું દેખાય એનું અહીંયા લુક બતાવેલું છે. જેમ કે તમે આ ટાઈપનું પસંદ કરો છો, તમારું બાથરૂમ આ ટાઈપ દેખાશે. તમે આ ટાઈપની ટાઇલ્સ ડિઝાઇન ચોઈસ કરો છો, તમારો બાથરૂમનું જે લુક છે એ તમને આ ટાઈપ જોવા મળશે. અહીંયા પણ જોઈ શકો છો, આ ટાઈપનું આખું બનેલું જ છે. તમે અહીંયા ટોયલેટ બનાવી શકો છો, તો ટોયલેટની અંદર અથવા બાથરૂમ બનાવો છો, વોશ મશીન છે, જે આખું આ ટાઈપની ટાઇલ્સનું આખું તમે મતલબ આખું મોડલ તૈયાર કરશે, એટલે કોઈને કન્ફ્યુઝન ના થાય લેવાવાળા પબ્લિકને. અહીંયા જો છે લુક, અહીંયા જે ચકલીની ડિઝાઇન આપેલી છે. અને આજે હું જે લેવા આવ્યો છું મંદિર માટે, અહીંયા બી બહુ મસ્ત ઓમની ડિઝાઇન છે અને દીવા પણ જોડે છે. દિવાલની અંદર જે મતલબ દિવાલની અંદર જે ડિઝાઇનો હોય છે એની પણ બહુ બધી અહીંયા ડિઝાઇનો આપેલી છે. અને એકથી એક લેટેસ્ટ ડિઝાઇન છે, એકથી એક તમને ક્યાંય જોવા નહીં મળે. મારા ખ્યાલથી બનાસકાંઠાની અંદર તમે ગમે ત્યાં જશો ને તો આવી ડિઝાઇન તમને લગભગ સો ટકા જોવા નહીં મળે. કૃષ્ણ ભગવાનનો ફોટો છે, એ ટાઈપની આખી પ્રિન્ટ કરેલ છે. તમે એનો મતલબ અહેસાસ કરી શકો છો કે આખું જો આ બાલી સાઈડ પ્રિન્ટ છે આખી, અને એટલું જબરજસ્ત છે ને. તમે આ લુક જોઈ શકો છો ટાઇલ્સનું. જેમ કે કોઈ મંદિર બનાવવા હોય, તમારે મંદિરની અંદર ટાઈપની ટાઇલ્સો લગાવડાવવી હોય, તમે એનું જે મતલબ જે ડિઝાઇન ગોઠવી છે ને એના ઉપરથી જ આપણને ખબર પડે કે કેટલું જબરજસ્ત કામકાજ છે. આ જોઈ શકો છો તમે. અને તમને અત્યારે જે લેટેસ્ટ ડિઝાઇન ચાલે છે લગભગ આટલામાં તમને ક્યાંય જોવા નહીં મળે. આ ટાઈપની તમને એક ડિઝાઇન બતાવું, જો આપણે એના ઉપર પગ મૂકીએ ને તો આખું લિક્વિડ જે છે ને ટાઇલ્સ ઉપર એ ફેલાય છે. જુઓ તમે, દેખાય છે તમને? અહીંયા બતાવું તમને, આમાં વધારે દેખાશે. આ ટાઈપની ટાઇલ્સ તમને ક્યાંય જોવા નહીં મળે. આખું એનું ફિલિંગ જ અલગ જ છે. જો પગ મૂકવાથી તમે એનો જે આકાર છે ને એ બદલાય છે. જો કે તમને અહીંયા ભગવાનને લગતી કોઈ મતલબ ઘરની આગળ જે આપણો દરવાજો હોય છે એની ઉપર તમારે ગણપતિના સારા એવા મતલબ ટાઇલ્સો લગાવી તો તમને અહીંયા અલગ અલગ જોવા મળશે. જેમ કે ગણપતિની અલગ અલગ ડિઝાઇનની અંદર પણ છે સારી એવી, અને લખેલું પણ સારું એવું છે. અહીંયા પણ તમે ટાઇલ્સ જોઈ શકો છો. દિવાલ માટે તમે અલગ અલગ ચોઈસ કરી શકો છો. વેલકમની પણ છે, તમે જે welcome ઘરની આગળ વેલકમની તમારે લગાવવી હોય તો તમે લગાવી શકો છો. બોર્ડર માટે બનાવવી હોય તો છે. અહીંયા તમામ ભગવાનની તમને માતાજી હોય કે ગોગો બાપુ હોય કે ભગવાનની ગમે તમને અહીંયા જોવા મળશે. કંઈક અલગ જ ફીલ થાય છે તમને. એવું ટાઇલ્સ જોઈને એટલું ફીલ થાય કે જેને રિયલમાં આપણે ના ટચ કરતા હોય, રિયલની અંદર આખું એવું. આ જોઈ શકો છો માતાજીની એક અલગ પ્રકારની ટાઇલ્સ છે. અહીંયા હું એમને સ્પર્શ પણ કરી શકું છું. એ ટાઈપની છે આખી, મતલબ ઉપસેલી છે, ઉપસેલી મતલબ બહારની સાઈડ ઉપસેલી છે અને બહુ જબરજસ્ત ટાઇલ્સ છે. હું કાલે આવ્યો તો હું પહેલાં તો ચકિત થઈ ગયું, કઈ લઉં કઈ ના લઉં, એટલું બધું કલેક્શન છે ને તો કન્ફ્યુઝન થઈ ગયો છું. અને ભાઈ રેટની અંદર પણ બહુ રિઝનેબલ રેટ છે. જો તમને એક હું ડેમો બતાવું, જો આ બોર્ડર માટેની બહુ મસ્ત ટાઇલ્સ છે. જો આની તમે બોર્ડર લગાવેલી હોય ને તો તમને બહુ જબરજસ્ત લાગે. મતલબ કોઈ મંદિર હોય, મંદિરની બહાર બહારની સાઈડ જે બોર્ડર હોય છે ત્યાં લગાવો ને તો ભાઈ જબરજસ્ત લાગે છે. આ જોઈ શકો છો, મતલબ જે આપણે જૂના જમાનાની અંદર જે ટાઇલ્સો હતી એ પણ અવેલેબલ છે. મતલબ એનું નવું લુક તમને અહીંયા જોવા મળશે. તમને કંઈક એવું લાગે કે આપણે ફર્નિચર કરાવીએ ને એ ટાઈપની પણ અહીંયા એનું તમારે મેચિંગ લેવું હોય ફર્નિચરના હિસાબથી તો પણ ટાઇલ્સો અહીંયા ઉપલબ્ધ છે. તમે વોશ બેસ જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના હેવીથી હેવી તમને જોવા મળશે. અને મને તો એ બહુ જ જબરજસ્ત લાગ્યું જે અમને અહીંયા જોઈ શકો છો જે મોડલ તૈયાર કર્યા છે, બહુ જ જબરજસ્ત મોડલ તૈયાર કર્યા છે. ને જોવાની બી તમને આમ થઈ જાય, જો તમે ઘર માટે રસોડા માટે લગાવ્યું હોય ને તો પણ જુઓ તમે આ રસોડા માટે લગાવ્યું હોય ને તો બી એટલી જબરજસ્ત છે ને. રસોડા માટે બધી જોઈ શકો છો. અહીંયા કોઈ આઈસ્ક્રીમની ડિઝાઇન આપેલી છે તો કોઈ ચાની ડિઝાઇન છે. મતલબ રસોડામાં ચાની ડિઝાઇનવાળી તમારે ટાઇલ્સ લગાવી છે તો બી મળી જશે. આઈસ્ક્રીમવાળી લગાવી છે, ઓફિસ માટે લગાવી છે, તમે કોઈ પાર્લર કરો છો અને ટાઇલ્સો લગાવી છે કે મારે ભાઈ આઈસ્ક્રીમનું પાર્લર કરવું છે તો એ બી મળી જશે. અહીંયા અલગ અલગ પ્રકારની વિવિધ વિવિધ પ્રકારની બહુ બધી ડિઝાઇન છે, જે ફ્રૂટની ડિઝાઇનો છે અને પાછી થ્રીડી પ્રિન્ટની અંદર છે. કેવી થ્રીડી પ્રિન્ટ હું કાલે કાલે વિઝિટ કરી હતી ને આજે બીજી વાર વિઝિટ કરી છે, મને બહુ જ ગમી છે. અને હું તમને ટાઇલ્સ મેં જે પરચેસ કરી છે ને ગોલ્ડન, એની બતાવું. એકદમ ગોલ્ડન છે. તમારે મંદિરમાં લગાવ્યું હોય ને તો રિયલમાં બહુ જબરજસ્ત ટાઇલ્સ છે આ રહ્યા. એકદમ ગોલ્ડન ટાઇલ્સ છે આખી. તો મેં મંદિર માટે ચોઈસ કરી હતી અને રેટની અંદર કહીએ ને તો રેટ બહુ જ રિઝનેબલ ભાવ છે. એક તમે જે બાથરૂમની અંદર જે નીચે લગાવ્યું હોય બાથરૂમની અંદર તો બી તમને કલેક્શન જોવા મળશે. આ ટાઈપની ઉપસેલી ટાઇલ્સો છે, સારું એવું કલેક્શન છે. બોર્ડર માટેની બહુ બધી ડિઝાઇનો અહીંયા અવેલેબલ છે. તો હું બધાને એવું કહીશ કે તમે અવશ્ય એકવાર મુલાકાત લો, તમને કંઈક ને કંઈક નવું જોવા મળશે અહીંયા. આ જુઓ છે ને, કંઈક ફીલ, આમ તમે ટાઇલ્સને ટચ કરો તો તમને કંઈક ફીલ થાય કે કંઈક લગાવેલ છે ટાઇલ્સ. જો એટલી જબરદસ્ત ટાઇલ્સ છે. તમે ઘરની અંદર બહારની સાઈડ જે બધા અત્યારે આપણું જે મતલબ ગેટ હોય છે ને, ગેટને લગતી બધી ટાઇલ્સો તમે મતલબ આપણે ફિટિંગ કરાવતા હોય છે તો એના માટે બહુ જબરદસ્ત ટાઇલ્સ છે. જો તમે એનું લુકિંગ જુઓ તમે ખાલી, હું તમને પાછલા કેમેરાથી બતાવું છું, જોઈ શકો છો તમે.
તો ભાઈ, આપણે જે ટાઇલ્સો જોઈ કે નહીં, ખાલી સેમ્પલ નથી, તમારે જેટલો સ્ટોક જોતો હોય ને, જો આ ગોડાઉન છે, હરેક ટાઇલ્સની અંદર તમારી જેટલી ટાઇલ્સો જોતી હોય ને, તમે ખાલી ઓર્ડર કરો, તમને તરત ને તરત ઓન the spot મળી જશે. આ ખાલી ગોડાઉન છે, ટાઇલ્સની અંદર વિશાળ ગોડાઉન છે. જેમ કે મને એવું લાગે ક્રિકેટનું મેદાન ના હોય એટલું મોટું અહીંયા ગોડાઉન છે અને ફૂલ સ્ટોક છે. એવું નહીં કે આપણે ડિઝાઇન જોઈને આપણને પછી એવો જ રિપ્લાય મળે કે ના, આ ડિઝાઇન નથી, આ ટાઇલ્સ થઈ રહી છે, બીજી પસંદ કરો. ના, તમારી પસંદ વસ્તુ મારુતિવાળાની, એક નંબર ક્વોલિટી. અને આ વિડીયોના માધ્યમથી તમે જશો તો તમને થોડા ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે. અને તમને હું આ એક આખો મતલબ જે એમનો આપણે ગોડાઉન છે એની વિઝિટ કરાવું છું તમને. ફૂલ સ્ટોકની અંદર માલ છે, હરેક ડિઝાઇનની અંદર તમે માંગો ને એટલા પીસ તમને અહીંયા મળી જશે. બહુ મોટું ગોડાઉન છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો.